સુરતના કુખ્યાત આરોપી નરેશ રાવલની ધરપકડ. ઉમરામાં હત્યા અને લૂંટની ઘટનામાં હતો સામેલ. આરોપી નરેશ રાવલ 19 વર્ષથી વોન્ટેડ હતો. પોલીસે 45,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. લગ્ન બાદ નામ બદલી દક્ષિણ ભારતમાં રહેતો. સુરતના ટોપ 16 આરોપીઓમાં તેનો પણ સમાવેશ થતો હતો.
સુરત શહેરમાં લૂંટ વિથ હત્યાનો ઇનામી અને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. ઉમરા પોલીસના જાપ્તામાં એ જ આરોપી છે જે હત્યા કરીને ફરાર થઈ ચૂક્યો હતો. જોકે 19 વર્ષ પહેલા આ ઘટનાને અંજામ આપી આરોપી કર્ણાટકના ઉડુપી ખાતે સંતાઈ ગયો હતો, ત્યારે બાતમીના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત શહેર એસઓજી પોલીસ અને સ્થાનિક જે વેપારીઓ વેશ ધારણ કરીને આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી નરેશ કેસરી મલજી રાવલ 19 વર્ષે ઝડપાયો છે, ત્યારે કર્ણાટકના ઉડુપી ખાતે પોતાનું નામ નિર્મલ કેસર મલજી કોસાવર કરીને તે રાખ્યું હતું અને ત્યારબાદ તે ત્યાં મજૂરી કામ કરતો હતો. જોકે આરોપીએ કોરાવટ સમાજની દીકરી સાથે લગ્ન કર્યા હતા, જ્યાં માર્બલ અને ડ્રાઈવર તરીકે તે પોતાની નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. વર્ષ 2007માં ઉમરા વિસ્તારમાં તેણે લૂંટ વિથ હત્યાને અંજામ આપ્યો હતો અને ત્યાંથી ફરાર થઈ ચૂક્યો હતો. જોકે ફરિયાદીના ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને જ્યાં ફરિયાદીના દીકરાઓ વિદેશ રહેતા હોય ઘરમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો, ત્યારે પોતાના સાગરીતો રવિ પાંડે અને તેના અન્ય કામદારો સાથે બોલાવીને તેને આ ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે તેની સાથે રહેલા વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને પણ લૂંટ માટે ટીપ આપી હતી, એ પ્રમાણેની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે ફરિયાદી અને તેમની પત્નીને બંધક બનાવીને વોચમેનની હત્યા કરી નાખવામાં આવી હતી, જે બાદ ઘરમાંથી સોનાના ઘરેણાં અને વિદેશી કરન્સી સહિત 2 લાખથી વધુની લૂંટ છે ચલાવવામાં આવી હતી. સમગ્ર બાબતે અત્યારે હાલ પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ત્યારે આરોપી પોલીસ પકડથી બચવા માટે મુંબઈ, ચેન્નઈ, બેલગામ અને ઉત્તર કન્નડ તરફ ભાગતો ફરતો હતો, ત્યારે એસઓજી પોલીસે માહિતીના આધારે તેને ઝડપી પાડ્યો છે. આરોપી ઉપર 45,000નું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. સમગ્ર બાબતે અત્યારે હાલ એસઓજી પોલીસે આરોપીની ધરપકડ કરીને તેને ઉમરા પોલીસને સોંપવામાં આવ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.